મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં Kheda જિલ્લાના Vadtal સ્વામીનારાયણ મંદિરના ત્રણ સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. તો દેવપ્રકાશ સ્વામી કોઠારી, ડોક્ટર સંત સ્વામી અને સત્સંગ મહાસભાના નૌતમ સ્વામીને આમંત્રણ મળ્યું છે. તો આ ઉપરાંત સંતરામ મંદિરના ગાદીપતિ ડાકોર દંડી સ્વામી આશ્રમના વિજયદાસજી મહારાજને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. વડતાલના ત્રણેય સંતો આગામી વીસ તારીખે અયોધ્યા જશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ સતત વીસ દિવસ વડતાલ મંદિર દ્વારા ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. દરરોજ એક લાખ લોકો જમી શકે તેવી વ્યવસ્થા વડતાલ મંદિર દ્વારા કરવામાં આવી છે. અંદાજિત પચીસ લાખ લોકોને અયોધ્યામાં વડતાલ મંદિર ભોજન આપવામાં આવશે.
શ્રી રામ જન્મભૂમિ ઉપર ભવ્ય દિવ્ય નભસ્પૃશમ દીપ્તિમનેક વર્ણમ જે મંદિર તૈયાર થઈ રહ્યું છે, એમાં જે રામલલા બિરાજિત થવા જઈ રહ્યા છે, એ માત્ર ભારત નહીં, દુનિયાભરમાં ફેલાયેલા હિન્દુસ્તાનીઓના હૃદયમાં આનંદ અને ગૌરવનો દિવસ છે. આ જીવનમાં આ ક્ષણના સાક્ષી બનવાનું સૌભાગ્ય જે મળ્યું છે એ છેલ્લા પાંચસો વર્ષની આપણા પૂર્વજોની ધીરજ, શ્રદ્ધા, વિશ્વાસ અને તપશ્ચર્યાનું પુણ્ય ફળ આપણને મળી રહ્યું છે.